નમસ્કાર પ્રિય દર્શકો, આજે આપણે બે મોટા ઇન્ડસ્ટ્રીયલિસ્ટ ઉદ્યોગપતિઓની કુંડલીનું વિશ્લેષણ કરવા જઈ રહ્યા છીએ. જો દિલમાં જોશ હોય, ઉમંગ હોય તો વ્યક્તિ માટે કોઈ પણ કામ મુશ્કેલ નથી. આ કહેવત સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણી અને રતન ટાટા પર એકદમ બંધ બેસે છે. ભારતીય ઉદ્યોગના સૌથી પાવરફુલ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટમાં ધીરુભાઈ અંબાણી અને રતન ટાટાનું નામ હંમેશા ટોચ પર રહેશે. બંને પોતાની મહેનતથી શૂન્યથી ટોચની સફર કરી હતી એવું આપણે સૌ જાણીએ છીએ. અને આ માત્ર એક સંયોગ જ છે કે બંનેનો જન્મદિવસ અઠ્ઠાવીસમી ડિસેમ્બરે આવે છે. રતન ટાટા ટાટાનો ટાટા સોલ્ટથી લઈને સોફ્ટવેર સુધીનો પ્રભાવ આપણે જોઈ શકીએ છીએ અને જ્યારે રિલાયન્સનો ટેલિકોમ્યુનિકેશનથી લઈને પેટ્રોલિયમ સુધીનો પ્રભાવ કહી શકાય. એવું કહેવાય છે કે ધીરુભાઈ અંબાણીએ એક સમયે પેટ્રોલ પંપ પર ત્રણસો રૂપિયામાં ત્રણસો રૂપિયાના પગારમાં કામ કર્યું હતું, પરંતુ જ્યારે તેમનું અવસાન થયું ત્યારે તેમની પાસે બાસઠ હજાર કરોડથી પણ વધુની સંપત્તિ હતી. ધીરુભાઈ અંબાણીનો જન્મ અઠ્ઠાવીસ ડિસેમ્બર ઓગણીસો બત્રીસના રોજ થયો હતો. તેમના પિતા શિક્ષક હતા. ચાર ભાઈ બહેન હોવાને કારણે તેમને નાનપણથી જ નોકરી કરવાની જવાબદારી આવી પડી હતી. એમનું સ્કૂલ લેવલનું શિક્ષણ પણ અધૂરું રહ્યું હતું. આપણે એમના જો ઇન્ટરવ્યૂ સાંભળીશું, વાંચીશું તો એના પરથી આપણે ખબર પડશે. અને ખૂબ જ નાની ઉંમરે ધીરુભાઈ અંબાણીએ ફૂટપાથ પર ફળો વેચવાનું શરૂ કર્યું હતું. યુવાનીમાં પેટ્રોલ પંપ પર મહિને ત્રણસો રૂપિયાની નોકરી કરી હતી અને ત્યાં આગળ વધીને મેનેજર બન્યા બાદ અહીંથી જ એમણે બિઝનેસ કરવાનો વિચાર પણ આવ્યો હતો. અને એક ઇન્ટરેસ્ટિંગ વાત એ પણ કહું કે આટલા ઓછા પગારમાં પણ તે હંમેશા ફાઇવ સ્ટાર હોટલમાં ચા પીવા જવાનો આગ્રહ રાખતા હતા. ફાઇવ સ્ટાર હોટલમાં ચા પીવા જતા હતા. જ્યારે તેમને કારણ પૂછવામાં આવ્યું તો એવું જાણવા મળ્યું કે તેમને ત્યાં આવતા મોટા લોકો પાસે મોટા મોટા બિઝનેસનો આઈડિયા પણ મળે છે. અને ધીરુભાઈની કુંડલી હવે આપણે અહીં જોઈ રહ્યા છે, તો આપણે સમય બરબાદ ન કરતા એમની કુંડલી વિશે ચર્ચા કરીશું. એમની કુંડલી અહીં તમે જોવો તો પ્રથમ સ્થાનમાં ધનુ રાશિ બને છે અને સૂર્ય અને ચંદ્ર અહીં સાથે બેઠા છે. આમ તો સૂર્ય ચંદ્ર સાથે હોય તો અમાવસ્યા દોષ કહેવાય, પરંતુ પ્રથમ સ્થાનમાં આ દોષ એ યોગ સમાન કામ કરશે, કારણ કે આ બંને ગ્રહ મિત્ર રાશિમાં બેઠા છે. જ્યારે ગુરુ લગ્નેશ પોતે કુંડલીના દસમ સ્થાનમાં બેઠો છે. આ દસમ સ્થાન કાર્યક્ષેત્રનું સ્થાન ગણાય, કેરિયરનું સ્થાન ગણાય અને અહીં ગુરુ લગ્નેશ થઈને બેઠો હોવાથી કુલ દીપક યોગ પણ સર્જી રહ્યો છે. આ સિવાય પણ પાંચમા સ્થાનનો માલિક જે મંગળ અને છઠ્ઠા સ્થાનનો માલિક શુક્ર, આ બંને ગ્રહો પણ એકબીજાથી ચોથા અને દસમા ઘરમાં હાજર છે. આ સ્થિતિ શંખ નામનો રાજયોગ બનાવે છે. તેમની કુંડલીના ચોથા સુખસ્થાનનો સ્વામી જે ગુરુ અને આ ભાગ્યસ્થાનનો સ્વામી સૂર્ય, આ બંને ગ્રહો પણ એકબીજાથી ચોથી અને દસમી રાશિમાં રહીને કહલ નામનો રાજયોગ બનાવી રહ્યા છીએ. અને અહીં ભાગ્ય સૂર્ય વ્યક્તિના પોતાના સ્થાનમાં એટલે કે પ્રથમ સ્થાનમાં જઈને બેઠો હોવાથી ભાગ્યનો પણ ખૂબ સાથ મળ્યો હતો એવું આપણે જાણીએ છીએ. સૂર્ય એ સરકાર અને પ્રશાસનનો કારક ગ્રહ પણ કહેવાય, તેથી સરકારથી પણ તેમને મદદ અને લાભ મળ્યો હતો. અને આ એક સંયોજનને કારણે જ ધીરુભાઈ એક ઐતિહાસિક ટોચ પર પહોંચ્યા હતા અને ઐતિહાસિક સફળતા મેળવી હતી. તેમજ આ રાજયોગોના કારણે તેમના મૃત્યુ બાદ પણ તેમના સંતાનોને લાભ મળી રહ્યો છે. ધીરુભાઈનો જન્મ પૂર્વાષાઢા નક્ષત્રમાં હતો અને એમનો રાશિ શુક્ર બને છે. તેમની કુંડલીમાં શનિ તેની પોતાની મકર રાશિમાં હતો અને રાહુ પણ તેની મિત્ર કુંભ રાશિમાં બેઠો હતો. આ કારણે પૈસાને અઢળક સંપત્તિ તેમને મળી હતી. ધનુ રાશિમાં સૂર્ય અને ચંદ્રના કારણે વિદેશ દેશ વિદેશમાં પ્રસિદ્ધ થયા હતા અને પ્રસિદ્ધિ મેળવી હતી. અને સૌથી વધુ જે ગ્રહની દશામાં ધીરુભાઈની પ્રગતિ અને વિકાસ થયો હતો એ હતી રાહુની મહાદશા. ઓગણીસો ચોસઠથી ઓગણીસો બ્યાસી સુધી એમની કુંડલીમાં રાહુની મહાદશા ચાલુ થઈ હતી અને કુંડલીમાં તમે જોઈ શકો છો, અહીં રાહુ ત્રીજા સ્થાનમાં છે, જે મહેનત અને પરાક્રમનું સ્થાન ગણાય છે. પરંતુ રાહુ કુંડલીના ત્રીજા, છઠ્ઠા અને અગિયારમા સ્થાનમાં ખૂબ જ પાવરફુલ રિઝલ્ટ આપે છે. અહીં રાહુ એ શનિના ઘરમાં એટલે કે પોતાના મિત્ર ઘરમાં અઢાર ડિગ્રીનો થઈને બેઠો હોવાથી ખૂબ પાવરફુલ રિઝલ્ટ આપ્યું હતું. કારણ કે અહીં રાહુ જે ઘરમાં બેઠો છે તે ઘરનો માલિક શનિ ધન સ્થાનમાં એટલે કે બીજા સ્થાનમાં બેઠો છે, જે પોતાનું જ ઘર કહેવાય. અને રાહુનું પોતાનું કોઈ અસ્તિત્વ ન હોવાથી જે રાશિમાં બેઠો હોય તેવું જ રિઝલ્ટ આપે છે. અહીં રાહુ શનિવત રિઝલ્ટ આપી રહ્યો છે એવું કહેવાય. આમ તો ઓગણીસો પચાસમાં રિલાયન્સ કંપનીની શરૂઆત થઈ હતી અને સૌપ્રથમ પાર્ટનરશિપમાં કંપની શરૂ કરી હતી અને ત્યારબાદ રાહુની મહાદશામાં એટલે કે ઓગણીસો પાસઠમાં ભાગીદારીનો અંત આવ્યો અને ત્યારબાદ ધીરુભાઈ અંબાણીએ સ્વતંત્ર રીતે બિઝનેસ કર્યો અને ત્યાર પછી એમણે પાછળ ક્યારેય વળીને જોવું પડ્યું ન હતું. ટેક્સટાઇલ પછી તેમણે ટેલિકોમ્યુનિકેશન, એનર્જી અને અન્ય ઘણા ક્ષેત્રોમાં હાથ અજમાવ્યો હતો અને રિલાયન્સનો એમ્પાયર આ રીતે ખૂબ જ વધતો ગયો અને આજે લગભગ એવું કોઈ પણ સેક્ટર બાકી નથી જ્યાં રિલાયન્સે પોતે એન્ટ્રી કરી ન હોય.
ધીરુભાઈની કુંડલીમાં રાહુની મહાદશા બાદ આપણે જોઈશું તો ઓગણીસો ને બ્યાસીથી ગુરુની મહાદશા શરૂ થઈ હતી. ગુરુ કુંડલીનો મુખ્ય ગ્રહ એટલે કે લગ્નેશ છે અને ખૂબ જ પાવરફુલ પોઝિશનમાં અહીં દસમા સ્થાનમાં બેઠો છે. અને આ ગુરુની મહાદશા ધીરુભાઈના જીવનનો ગોલ્ડન પીરિયડ હતો એવું કહી શકીએ, કારણ કે આ ગુરુની દશામાં આ ગુરુની દશા એમને સર્વોચ્ચ શિખર પર લઈ ગઈ હતી અને પ્રસિદ્ધિના સર્વ શિખર એમને પાર કરાવ્યા હતા. પ્રિય દર્શકો, આ હતું ધીરુભાઈ અંબાણીની કુંડલીનું વિશ્લેષણ અને હવે અહીં આપણે જોઈશું રતન ટાટાની કુંડલીનું વિશ્લેષણ. આ તમે જોઈ શકો છો કુંડલી રતન ટાટાની. અઠ્ઠાવીસ ડિસેમ્બરે બંને ઉદ્યોગપતિ સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણી અને રતન ટાટાનો જન્મ થયો હતો. બંનેની કુંડલીમાં ઘણા બધા ગ્રહોની સમાનતા પણ જોવા મળે છે. રતન ટાટા ભલે રાજકુમાર તરીકે જન્મ્યા હોય, પરંતુ તેમનો ઉછેર એક સામાન્ય માણસ તરીકે જ થયો હતો અને મીડિયા રિપોર્ટ્સ અનુસાર તેમણે રેસ્ટોરન્ટમાં વાસણ ધોવાનું કામ પણ કર્યું હતું. અઠ્ઠાવીસ ડિસેમ્બર ઓગણીસો સાડત્રીસના રોજ જન્મેલા રતન ટાટાનું અંગત જીવન પણ ઘણું સારું તો નહીં કહી શકાય, અસ્તવ્યસ્ત જેવું જ હતું. એમની કુંડલી અનુસાર માતા પિતાનું સુખ પણ એમને ઓછું મળ્યું ગણાય, કારણ કે માતાના સ્થાનમાં શનિ બેઠો છે અને માતાના સ્થાન પર રાહુની દ્રષ્ટિ છે અને પિતાના સ્થાન પર તથા પિતાના સ્થાનના માલિક બુધ પર પણ અને પિતાના સુખના સ્વામી સૂર્ય પર પણ શનિની દ્રષ્ટિ છે. તેથી બાળપણમાં જ એમના માતા પિતાના છૂટાછેડા થઈ થઈ ગયા હતા અને અને આ ઘટનાએ એમને એમના મન પર ખૂબ જ મોટી અસર પણ કરી હતી અને એથી જ એમનું માતા પિતાનું પણ સુખ એમને કુંડલી અનુસાર ઓછું મળ્યું હતું. રતન ટાટાની જન્મ રાશિ તુલા છે અને તેમનું જન્મ નક્ષત્ર વિશાખા નક્ષત્ર છે, જેનો સ્વામી ગુરુ છે અને રાશિનો સ્વામી શુક્ર છે. આ ઉપરાંત શનિ તેની અનુકૂળ રાશિમાં એટલે કે મીન રાશિમાં મીન રાશિમાં ગુરુની રાશિમાં હાજર છે અને અને શનિને લીધે જ એમને ખૂબ મોટી સફળતા પણ મળી હતી. રતન ટાટા ઓગણીસો બાસઠમાં ટાટા ગ્રુપમાં જોડાયા હતા અને મોટ ટાટા મોટર્સમાં શોપમાં પ્રથમ તેમણે જોબ કરી હતી અને તેમની કેપેબિલિટીના આધારે તેઓ ધીમે ધીમે ગ્રુપમાં એકથી એક ઉપર રેન્ક પર આવતા ગયા અને એવું કહી શકાય કે તેમના નેતૃત્વમાં ટાટા ગ્રુપની આવક સો બિલિયન ડોલરને પણ પાર કરી ગઈ હતી. મીઠું અને ચા જેવા ઘરગથ્થુ પ્રોડક્શનથી માંડીને એર ઇન્ડિયા સુધીની તેમણે પોતાના મૂળ એસ્ટાબ્લિશ કર્યા હતા. અહીં એમની કુંડલીમાં તમે જોશો તો પ્રથમ સ્થાનમાં ધનુ રાશિમાં સૂર્ય, બુધ અને શુક્ર ત્રણ ગ્રહની યુતિ છે. શુક્ર અને બુધના કારણે તેમની કુંડલીમાં દીપક યોગ બની રહ્યો છે. શુક્રના કારણે તેમની કુંડલીમાં શત્રુહંતા યોગ પણ બની રહ્યો છે. આ કારણે તેમને તેમના કામમાં ઘણા બધા અવરોધો આવ્યા છતાં પણ સફળતા મેળવી હતી. તેમની અહીં નવમાંશ કુંડલી પણ જોઈશું. નવમાંશ કુંડલીમાં બુધ, ગુરુ અને શુક્ર પોતાની જ રાશિમાં સ્વગ્રહી થઈને બેઠા છે. સાથે સાથે અહીં મંગળ ઉચ્ચનો થઈને કર્મસ્થાનમાં છે. આ ગ્રહોની સ્થિતિ તેમને ઇન્ટરનેશનલ લેવલ સુધીની મોટી સફળતા અપાવી હતી. અઠ્ઠાવીસ ડિસેમ્બરે દેશના બે મોટા ઇન્ડસ્ટ્રીયલિસ્ટ સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણી અને રતન ટાટાનો જન્મદિવસ આવે છે. બંનેની કુંડલીના સ્ટાર એક સરખા આપણે દેખાઈ આવે છે ઘણી બધી બાબતમાં, પરંતુ રતન ટાટાની લગ્નની શક્યતા ફળી ન હતી. કદાચ જો એમણે લગ્ન કર્યા હોય તો પણ છૂટાછેડા જેવી સ્થિતિ સર્જાઈ હોત. આનું કારણ પત્નીના સ્થાનનો માલિક બુધ અને પત્ની સ્થાનનો કારક અને પત્ની અને મેરેજનો કારક ગ્રહ શુક્ર પર શનિની વક્ર દ્રષ્ટિ હતી. આ ઉપરાંત સૂર્ય જેવા ક્રૂર ગ્રહની પણ સાતમા ઘર પર દ્રષ્ટિ છે. આમ સપ્તમ સ્થાન, સપ્તમ સ્થાનનો માલિક અને સપ્તમ સ્થાનનો કારક ગ્રહ આ ત્રણે ત્રણ પીડિત અવસ્થામાં અહીં આપણે જોઈ શકીએ છીએ. સાથે સાથે એમની નવમાંશ કુંડલીમાં પણ આપણે જોઈએ તો નવમાંશ કુંડલી પણ મેરેજની બાબતમાં વીક જ હતી, કારણ કે ત્યાં શનિની દ્રષ્ટિ પત્નીના સ્થાન પર હતી. અને આપણા જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ એક વિયોગ અને સેપરેશનનું કારણ પણ માનવામાં આવે છે. પરંતુ ધીરુભાઈની કુંડલીમાં બનેલા રાજયોગની જેમ જ રતન ટાટાની કુંડલીમાં પણ બે મોટા રાજયોગ હતા અને એ હતા કુલદીપક યોગ અને શત્રુહંતા યોગ. અને એમના પ્રભાવથી જ આ બંને બિઝનેસમેન ટોચના બિઝનેસમેન બની ગયા હતા. પ્રિય દર્શકો, આ હતું ધીરુભાઈ અંબાણી અને રતન ટાટાની કુંડલીનું વિશ્લેષણ. આશા કરું છું આપ સૌને પસંદ પડ્યું હશે અને ખાસ એક વિનંતી પણ કરવા માંગુ છું કે હજુ સુધી જો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી ન હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને તમને કંઈક નવું જાણવા મળશે અને કંઈક નવું શીખવા મળશે. તો આપણે ફરીથી મળીશું નવા વીડિયો સાથે. આપ સૌનો ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.